નમસ્કાર khedut મિત્રો, સ્વાગત છે તમારું khedut ચેનલની અંદર. આજે તારીખ 16 સપ્ટેમ્બર 2025ને વાર મંગળવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો khedut મિત્રો, આજે થરાદમાં જીરુના સૌથી ઊંચા ભાવ 3700 3800 વચ્ચે નોંધાઈ રહ્યા છે. આજે પણ જીરુની બજાર સ્થિર જોવા મળી રહી છે. જીરુમાં કોઈ મોટી મંદી કે કોઈ મોટી તેજીની હાલ સંભાવના જણાઈ રહી નથી હજુ પણ. જ્યારે અન્ય જણસીના ભાવમાં સામાન્ય વધઘટ આજે પણ ચાલી રહી છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. khedut મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોઈએ તો જીરું 2550થી 3713 રૂપિયા, રાયડો 1221થી 1335 રૂપિયા, એરંડા 1280થી 1316 રૂપિયા અને બાજરી 470થી 575 રૂપિયા. તો khedut મિત્રો, આ તાજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.